ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને બધા મિત્રોને મારા જય જોહાર, જય આદિવાસી. દોસ્તો, અત્યારે સવાર સવારમાં મોર્નિંગ થઈ ગયું છે. અત્યારે કમ્પ્લીટ નાહી ધોઈને કમ્પ્લીટ આપણે ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે આપણે કમ્પ્લીટ ફ્રેશ થઈને અત્યારે જઈ રહ્યા છે આપણે દોસ્તોને મળવા. અને અત્યારે બ્લોગ પણ નથી શૂટ કરાતા, કામમાં એટલો બધો બીજી છું એટલા માટે. અને કેવું છે કે થોડુંક મેટર એવું કંઈક છે એટલા માટે. અને આગળ પણ તમને પણ બતાવીશ શું છે અને કઈ મેટર છે એ પણ બતાવીશ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને બસ આગળ મળીએ. અને આજના દિવસમાં શું શું કરવાના છે એ પણ તમને બતાવીશું. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો અને ચાલો મળીએ આગળ જઈને. ફાઇનલી દોસ્તો, અત્યારે અમે લોકો છે કબીર પેટ્રોલ પંપ પર અને પેટ્રોલ ભરાવીને બેઠા છે અત્યારે.
Baroda જવા નીકળ્યા છે.
અત્યારે અમે લોકો જઈ રહ્યા છે Baroda અને પેટ્રોલ કમ્પ્લીટ ભરાવી લીધું છે. પેટ્રોલ ભરાવીને ફરી આગળ જઈ રહ્યા છે. આ છે પેટ્રોલ પંપ, આ સાઈડ
હેલો. હા.
આ છે બધા અમારી સાથે. અહીંયા આવું કંઈક છે.
હા.
એટલે જણા
હા.
તમને બી આગળ જઈને મળે. બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહો અમારી સાથે, આગળ જઈને મળે.
સારું. ફોન કરી દે.